કયું ગામ વડીલ તમારું?
પીપર.
તમારું નામ?
દિનેશભાઈ ગોરધનભાઈ સોજિત્રા.
ગામ પીપર અને કયો તાલુકો લાગે?
કાલાવડ તાલુકો.
કાલાવડ તાલુકો. આ કયું વાવેતર, શું વાવેતર કરેલું છે?
લસણ.
લસણ વાવેલું છે. લસણને કેટલા દિવસ થયા અંદાજે?
એક મહિનો થયો, વી બાવીસ દીનું ગણાય આમ ઉગતા બાયણે નીકળતા.
એક મહિનો વાવ્યું એને થયું અને ઉજ્યા કર્યા વીસ બાવીસ દિવસનું થયું.
હા, એક મહિનો વી બાવીસ દિવસ થયા.
તો આજુબાજુના લસણ કરતાં તમારે શું ફેર છે?
સારું હે, બહુ સારું હે, બહુ સારું.
બહુ સારું છે. અને ગયા પાણની અંદર પિયતમાં તમે શું આપેલું છે આમાં?
ગયા આલા કોરાજોન ને લેમડા સાહેબ.
ડૉક્ટર કેમિસ્ટાર કંપનીનું પવન ફાય અને ફાસ્ટર આ પિયતમાં આપેલું છે અને પાવર પંચાવન.
હા, અને ફાસ્ટર. હા, પાવર પંચાની.
એ પાયા કેડે કલર તમને શું કહેવા માગો છો?
કલર તો આવો ને આવો રહ્યો એમ ને, હરો લીલો ને લીલો, ગ્રીનરી એકદમ ગ્રીનરી રહ્યું.
લીલો લીલો થઈ ગયો ને, એકદમ ગ્રીનરી. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો,
અને સીપ નથી જો હાવ એક ટકોય
આ પવન ફાય અને ફાસ્ટર આ પિયતમાં આપ્યું છે અને પાવર પંચાવન, એક દાણો થ્રિપ્સનો નથી.
નથી.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, જે કોઈને લસણ ડુંગળી વાવેલા હોય, ખાસ લસણની અંદર પવન ફાય અને ફાસ્ટર અને પાવર પંચાવન આ ત્રણે મિક્સ કરી અને પિયતમાં આપી દેવું, જેથી કરી રોગ અને કલર બેમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. તો જે કોઈને જોઈ ડૉક્ટર કેમિસ્ટાર કંપનીનો કોન્ટેક્ટ કરજો, જેથી કરી અને સારામાં સારા રિઝલ્ટ મળી જશે. આપણી ગોંડલ પણ બ્રાન્ચ ચાલુ થઈ ગઈ છે, ગોંડલ પણ મળી જશે.